ઉપશમ પ્રકરણ. બે પ્રકારના મુક્તિદાયક અહંકારનું અને એક પ્રકારના બંધનકારક અહંકારનું તથા પરમાત્માના સ્વરૂપનું વર્ણન. શ્રી વશિષ્ઠજી કહે, હે રઘુનંદન, જેમ ચિંતામણીના તત્વને જાણનારા લોકો ચિંતામણીને પ્રાપ્ત કરે, તે જ પ્રમાણે ઉપરયુક્ત વિચાર દ્રષ્ટિથી દેત ભાવનો ત્યાગ કરી આત્માના સ્વરૂપને જાણનારા મહાપુરુષો વિશુદ્ધ આત્મ સ્વરૂપને પ્રાપ્ત થઈ જાય. એ શ્રીરામ, હવે હું તમને બીજી દ્રષ્ટિનું વર્ણન કરું, તે તમે સાંભળો. હું જ આકાશ છું, હું જ આદિત્ય છું, હું જ દિશાઓ છું, હું જ અધ છું, હું જ ઉધર્વ છું, હું જ દૈત્ય છું, હું જ દેવ છું, હું જ લોક એટલે કે સંસાર છું, હું જ ચંદ્રમા વગેરેની પ્રભા છું, હું જ અંધકાર છું, હું જ મેઘ છું, હું જ પૃથ્વી છું, હું જ સમુદ્ર છું, રેણુ, વાયુ, અગ્નિ આ સઘળો સંસાર હું જ છું. ત્રણેય લોકમાં સર્વત્ર જે પરમાત્મા સ્થિત છે તે હું છું. તે સ્વરૂપ પરમાત્માથી ભિન્ન અપરિચ્છિન્ન હું કોણ છું? હું કદી પરિચ્છિન્ન થઈ શકતો નથી. દેહ વગેરે પણ મારાથી ભિન્ન શું છે? એક અદિતિ વસ્તુ પરમાત્મામાં દેહ કઈ રીતે હોઈ શકે? એ કમલનયન નિષ્પાપ શ્રીરામ, તમે જ કહો, આ પ્રમાણે આ સંપૂર્ણ જગતના આત્મરૂપે સ્થિત થઈ જતા કોણ પોતાનું અને કોણ પરાયું? તત્વજ્ઞથી ભિન્ન એવી કઈ વસ્તુ છે જે તેને જો પ્રાપ્ત થઈ જાય તો તે હર્ષ અને વિષાદગ્રસ્ત થાય? જો એવી વસ્તુ જો એવી વસ્તુના આવી જવાથી તેનામાં વિષાદ જોવામાં આવે તો તે તત્વજ્ઞ પુરુષ નથી, મૂર્ખ છે, મૂર્ખ. કેમ કે એવો પુરુષ સંસાર પરાયણ જ હોય, સચિદાનંદમય નહીં. એ રઘુનંદન, બે પ્રકારની અહંકાર દ્રષ્ટિઓ સાત્વિક અને અત્યંત નિર્મળ, તેમની ઉત્પત્તિ તત્વજ્ઞાનથી થાય. તે મોક્ષદાયીની પરમાર્થ સ્વરૂપ છે. હું સર્વથી પર, સૂક્ષ્મ, અતિસૂક્ષ્મ, વિનાશીલ સંપૂર્ણ પદાર્થોથી અતીત છું. આ પ્રથમ અહંકાર દ્રષ્ટિ. જે કાંઈ છે તે બધું હું જ છું. આ બીજી અહંકાર દ્રષ્ટિ. હે નિષ્પાપ રામ, આ બંનેથી અલગ ત્રીજી અહંકાર દ્રષ્ટિ આ છે, દેહ હું છું. આ દ્રષ્ટિને તમે માત્ર દુઃખદ સમજો. આ કદી શાંતિદાયક હોતી નથી. હવે તમે આ ત્રણેય અહંકારોને છોડીને શેષ રહેનારા અહંભાવ રહિત પૂર્ણ સચ્ચિદાનંદ સ્વરૂપનું અવલંબન કરી તે જ અવલંબન કરવા યોગ્ય પરમ તત્વમાં તત્પર થઈ સ્થિત રહો. કેમ કે આ મિથ્યા જગતમાં પરિપૂર્ણ સર્વ પ્રકાશક આત્મા વાસ્તવમાં સમગ્ર પ્રપંચથી મુક્ત અને સમસ્ત પદાર્થોની સત્તાથી અતીત છે. તેથી હે શ્રીરામ, તમે પોતાના જ અનુભવથી તુરંત જુઓ કે તમે સદા સર્વદા પ્રગટ સચ્ચિદાનંદ ધન પર બ્રહ્મ સ્વરૂપ છો. આત્મા ન તો માત્ર અનુમાનથી પ્રત્યક્ષ થાય કે ન આપ્ત વચન અને શાસ્ત્ર વગેરેના શ્રવણ માત્રથી પ્રત્યક્ષ થાય, પરંતુ તે સદા સર્વદા બધી રીતે માત્ર અનુભવથી પ્રત્યક્ષ થાય. આ જે કાંઈ સ્પર્શ, સ્પંદન, જ્ઞાન વગેરે પદાર્થો છે તે બધા દૃશ્ય અને દર્શન રહિત સચ્ચિદાનંદ ધન પરમાત્મા છે. આ પ્રકાશ સ્વરૂપ પરમાત્મા વાસ્તવમાં ન તો સત છે, ન અસત છે, ન અણુ છે, ન માન છે, ન સત અને અસતથી મધ્યમાં છે. આ આત્મા છે, આ આત્મા નથી. આવો જે સંજ્ઞા ભેદ છે એની સ્વયં આત્માને પોતાનામાં પોતાની સર્વવ્યાપી શક્તિથી કલ્પના કરી રાખી. તે પ્રકાશમાન પરમાત્મા ત્રણેય કાળમાં સદા સર્વત્ર સર્વત્ર સ્થિત છે, તો પણ માત્ર સૂક્ષ્મ અને મહાન હોવાના કારણે તે અજ્ઞાની પુરુષો દ્વારા જાણવામાં આવતો નથી. જેમ લોક દ્રષ્ટિથી તમામ પદાર્થોનું અસ્તિત્વ સર્વત્ર વિદ્યમાન છે, તે જ પ્રમાણે પરમાર્થ દ્રષ્ટિએ સચ્ચિદાનંદ પરમાત્મા સર્વત્ર વિદ્યમાન છે, સર્વવ્યાપી છે. તે કોઈ એક સ્થાનમાં સ્થિત છે એવી વાત નથી. બધાયનો આત્મા એવો તે કોઈ સમયે પણ વાસ્તવમાં ન તો ઉત્પન્ન થાય, ન મરે, ન કાંઈ ગ્રહણ કરે, ન કાંઈ ઈચ્છે, ન મુક્ત થાય, ન બંધનમાં પડે. જેમ દોરડામાં સર્પની ભ્રાંતિ દુઃખદ છે, તે પ્રમાણે આત્મામાં અજ્ઞાનથી ઉત્પન્ન દેહ વગેરે અનાત્મ પદાર્થોમાં આત્મબુદ્ધિરૂપી ભ્રાંતિ માત્ર દુઃખદાયી છે. આ આત્મા કદીએ ઉત્પન્ન થયો નથી, કેમ કે તે અનાદિ છે. આ મરતો પણ નથી, કેમ કે આ અજન્મા છે. તે તેનાથી ભિન્ન વસ્તુની ક્યાંય અભિલાષા કરતો નથી, કેમ કે આત્માથી ભિન્ન કોઈ વસ્તુ છે નહીં. આ આત્મા દિશા, દેશ, કાળથી મર્યાદિત ન હોવાના કારણે કદીએ બંધાતો નથી, અને જ્યારે બંધન જ નથી ત્યારે મોક્ષ ક્યાંથી? તેથી વાસ્તવમાં આત્મા બંધન મોક્ષ રહિત છે. એ રઘુનંદન, ઉપરયુક્ત ગુણોથી યુક્ત આ સર્વનો આત્મા છે, પરંતુ આ બધાય લોકો શરીરનો નાશ થતા મોહવશ ફોગટ રડી રહ્યા. જેમ ઘઉંને દળવા માટે બનેલા યંત્ર દ્વારા ઘઉં દળવાની ક્રિયા ચાલુ થતાં માણસ માત્ર સાક્ષી ભાવે તે કાર્ય કરે, તે જ પ્રમાણે આત્મજ્ઞાની વિદ્વાન મુનિને બંધન મોક્ષરૂપી બંને કલ્પનાઓથી મુક્ત થઈ શરીર વગેરેનો વ્યવહાર કરવો જોઈએ. તમામ વિષયોમાં અનાસક્તિ દ્વારા સંકલ્પો કામનાઓનો અભાવ થઈ જવાના કારણે જે સ્વતઃ સાધકના મનનો નાશ થઈ જાય તેને જ આત્મદર્શી તત્વજ્ઞ મહાપુરુષોએ મોક્ષ કહ્યો. એ રામ, તમે સઘળી કલ્પનાઓથી રહિત અવસ્થાને તમે સઘળી કલ્પનાઓથી રહિત અવસ્થાને પ્રાપ્ત અને આસક્તિ રહિત છો. તેથી આ સગર પુત્રો દ્વારા ખોદવામાં આવેલા સમુદ્ર સુધીની પૃથ્વીનું દીર્ઘકાળ સુધી પાલન કરો. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.